હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દુધીના મુઠિયા. gujarati બધા ઘરોમાં દુધીના મુઠિયા બનતા હોય છે, પણ દરેકના ઘરની રીત અલગ અલગ હોય છે. દરેકના ઘરમાં અલગ અલગ રીતથી મુઠિયા બનતા હોય છે. તો જેના માટે મેં એક મીડિયમ સાઇઝની દૂધી લીધી છે, જેને મેં છોલી લીધી છે. હવે તેને આપણે છીણી લઈશું. તો મોટા ગ્રેટરથી આપણે તેને છીણી લઈશું. દૂધીના છીણમાં જ આપણે મીઠું, હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું, ખાંડ અને લીંબુનો રસ ઉમેરીશું અને એનું જે પાણી છૂટે એનાથી જ આપણે તેનો લોટ બાંધીશું. તો હવે બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. હવે તેમાં કોથમીર ઉમેરીશું. કોથમીર ઉમેરીને બધું મિક્સ કરી લઈશું. આ રીતે કરવાથી ખાંડ પણ સરસ ઓગળી જશે અને મસાલા પણ સરસ રીતે ભળી જશે. હવે આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. એક મીડિયમ સાઇઝનું મરચું, 1 ઇંચ આદુનો ટુકડો અને એક કડી લસણ લીધું હતું, જેની મેં પેસ્ટ તૈયાર કરી છે, એને ઉમેરીને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં લોટ ઉમેરીશું. તો 1 કપ ઘઉંનો ઝીણો લોટ લઈશું. ઘઉંના લોટને 1 ચમચી તેલ ઉમેરીને મોઈ લઈશું, કેમ કે મુઠિયામાં આપણે ખાવાના સોડા કે ઈનો કંઈ ઉમેરવાના નથી, એટલે આ સ્ટેપ કરવો જરૂરી છે. અડધો કપ સોજી લઈશું અને 1/4 કપ ચણાનો લોટ લઈશું. બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું અને લોટની કણક તૈયાર કરીશું. તો પહેલાં તો પાણી ઉમેર્યા વગર જ આપણે લોટને તૈયાર કરીશું. જરૂર લાગે તો આપણે 2 ચમચી જેટલું પાણી ઉમેરીશું. અત્યારે તમારે પાણી ના ઉમેરવું હોય તો 1 કે 2 ચમચી જેટલું દહીં ઉમેરી શકો છો. તો મુઠિયા માટેની કણક તૈયાર થઈ ગઈ છે. હવે તેલ નાખીને તેને કેળવી લઈશું. હવે હથેળી પર થોડું તેલ લઈશું અને મુઠિયા વાળી લઈશું. તો મીડિયમ સાઇઝના મુઠિયા વાળીને આપણે તૈયાર કરીશું. તો આ રીતે બધા મુઠિયા તૈયાર કરીશું. તો હવે તેને બાફવા માટે સ્ટીમરમાં મૂકીશું. તો સ્ટીમરને મેં પહેલેથી ગરમ કરીને રાખ્યું હતું, તેની અંદર બધા મુઠિયા ગોઠવી દઈશું અને 15થી 20 મિનિટ માટે તેને બફાવા દઈશું. તો 20 મિનિટ માટે આપણે તેને ઢાંકીને બાફવા દઈશું. 20 મિનિટ પછી આપણે તેને ખોલીને જોઈ લઈશું, ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ મુઠિયા બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે તેને કટ કરી લઈશું.
muthiya કટ થઈ ગયા છે, હવે તેને વઘારી લઈશું. તો એક કડાઈમાં 3 ચમચી જેટલું તેલ મૂકીશું, તેમાં રાઈ ઉમેરીશું. રાઈ ફૂટે એટલે હિંગ, લીલા મરચાં, તલ, બધો સરસ વઘાર તૈયાર થઈ જાય એટલે મુઠિયાને ઉમેરીશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર તેને ક્રિસ્પી થવા દઈશું. તો આ રીતે હલાવતા જઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું એટલે સરસ ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે. તો મુઠિયા એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તો તૈયાર છે દુધીના મુઠિયા, જેને ચા સાથે મેં સર્વ કર્યા છે. તમે લંચ બોક્સમાં પણ તેને આપી શકો છો. તો તૈયાર છે દુધીના મુઠિયા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ veggie foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.